યોગા ટ્રેનર નીમા રામી દ્વારા સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું છે. એક સુંદર આયોજન ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું, જ્યાં ઘણા બધા લોકોએ આ યોગાનો એટલે કે સૂર્ય નમસ્કારનો લાભ લીધો હતો. યોગા ટ્રેનર નીમા રામી દ્વારા એકાવન સૂર્ય નમસ્કારનું સુંદર આયોજન અતિથિ ગૃહ ખાતે કરવામાં આવ્યું છે. એકસો પચીસથી વધુ સાધકો જોડાયા છે. આજના પ્રોગ્રામમાં જિલ્લા coordinator Shri Indrajit sir, east zone coordinator Sunil સુનિલભાઈ, વેસ્ટ ઝોન કોર્ડિનેટર મીનાક્ષીબેન, ક્લાસ ઇન્સ્પેક્ટર કોર્ડિનેટર શિવાબેન તેમજ યોગ કોચ રંજનબેન, સંગીતાબેન સાથે જ મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. સૂર્ય નમસ્કારમાં ભાગ પણ લીધો હતો. ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ ઉર્જા સાથે એકાવન સૂર્ય નમસ્કાર પણ કર્યા હતા.
નમસ્કાર કરવા પડશે નેક્સ્ટ ટાઈમ. હરિઓમ બધાને બધાને પહેલા તો ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા કે ખૂબ સરસ રીતે તમે આજે આટલા સરસ સૂર્ય નમસ્કારનું પરફોર્મન્સ કર્યું અને કંઈક નવું જીવનમાં. કોણ પહેલી વાર કર્યું આજે આટલા સૂર્ય નમસ્કાર? હા.
सुबह सुबह सूर्य के जो किरणें आपके शरीर में आ रहे हैं उसको महसूस करो। पूरा ब्रह्मांड की ऊर्जा आपके शरीर की तरफ आ रहा है, उसको महसूस करो। पूरा सूर्य नमस्कार किया है उसमें जो हमारे शरीर में जो एनर्जी।
Six, seven, two, three, four, five, six, seven, one, two, three, four, fourteen, one, two, three, four, one, two, three, four, five, one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, ten, eleven, Eleven. Om Hum Arkaya Namaha. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, five, six, seven, eight, nine, ten, eight, nine, ten, eleven, twelve, eleven.